માફી માંગે રાહુલ ગાંધી માફી માંગે માફી માંગે.
આજે જિલ્લા પંચાયત ચોકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા યુવા મોરચાને જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, સમગ્ર દેશની અંદર આજે રાહુલ ગાંધી વિરુદ્ધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ યોજાયો છે. ગઈકાલે લોકસભાની અંદર પોતાની જાતને કોંગ્રેસના સુપ્રીમો સુપ્રીમો ગણતા અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સંસદની અંદર જે સ્થાન શોભાવે છે એની ગરિમા નેવે મૂકીને એને ગઈકાલે હિન્દુઓને હિંસક ગણાવ્યા છે, હિન્દુઓને નફરત ફેલાવનારા કીધા છે. દેશના એકસો ચાલીસ કરોડ વસ્તીમાંથી જે હિન્દુઓ વસે છે મોટાભાગના લોકોનું એને અપમાન કર્યું છે. આ અપમાનના વિરોધમાં આજે યુવા મોરચા દ્વારા અહીંયા રામધૂનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને અમે ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ભગવાન એને સદબુદ્ધિ આપે.